તમે પહેલા એપિસોડમાં જોયું હશે કે મારા સાથીઓને ગભરાવ્યા હતા. તેઓ વધારે ગભરાઈ ગયા હતા અને પછી તેમને બાબા પાસે લઈ ગયા હતા ત્યાં. ત્યાર પછી શું થયું અમારા સાથે તે જુઓ.
આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને નુકસાન પહોંચાડવા માટે નથી બનાવ્યો. આ તમે વિડીયોને એન્જોય કરો તેમ મેં માનું છું.
શું થયું છોકરાઓ?
અમને ભૂતને બીવડાવ્યા છે.
કેવી દેખાતી હતી? લાલ પીળી?
હા, લાલ પીળી.
હા, લાલ પીળી બાબા.
કોણે જોઈ આ તમા તમા તમા?
અમે ભાઈ ભાઈ.
આ ભાઈ જોઈ, આ બે.
તમે નહીં જોઈ?
ના, મેં નથી જોઈ.
તો કેવી દેખાતી હતી?
માં પછી ટાઈમ હાથ મૂક્યો પછી ગાયબ જ થઈ ગઈ.
ને તને?
પીળી ને લાલ કલરની.
એટલે મેં જરાક જોઈ લેમ. એની શક્તિ છે ને બહુ હશે, એને વશમાં કરવા પડશે. તો આપણે બહુ મોટું યજ્ઞ કરવા પડશે.
હા બાબા, કરી લેશું અમે.
છોકરાઓ, કાલે આપણે યજ્ઞ કરીશું. મેં જરાક કામ છે, એટલે કાલે સાંજે આવી જજો.
હા બાબા.
યજ્ઞ કરીશું.
બાબા, બાબા.
બાબા, બાબા, બાબા.
તમે આ કિલ્લો અમે આવી ગયા.
આવી ગયા ભાઈ.
તમારા સાથે આવેલો છોકરો ક્યાં ગયો?
બાબા, તેને રાતને ના ઝાડા લાગેલા ને, તો ત્યારથી એ વોશરૂમ જ જયા કરતો છે, તો એ આવી શકે તેવું નથી.
તમને જ્યાં ગભરાવો ને ત્યાં મને લઈ જાઓ.
ભાઈ, મારે તો બહુ ફાટી છે.
મારી ફાટી છે. બાબા લોકના હાથે આવેલા છે, આપણે જરાક બીરાવું નહીં જોઈએ.
એવું ગુણ ગુણ કર્યા કરશો?
કઈ નહીં બાબા, કઈ નહીં.
બાબા, આઈ લે, આઈ લે, આઈ લે, આઈ લે, જોડે બાબા.
એલી.
જાઓ છોકરાઓ, જાઓ, કોણ છે તે જોઈ આવો.
એ મેગી નહીં મળે, શું કર્યા કરા?
ભાઈ, મારા હાથ તો આહે હજુ નહીં બેઠા દેખાયા કરે, આટલા જ છે ભાઈ. આલે ઓર્ડર પડી.
તારા હાથ નહીં મળતા, બાબાના હાથ લાગે.
મારો હાથ પણ નથી.
ભાઈ,
આ કોના હાથ છે?
એ ભાઈ. એ પાલી, પાલી બાબા, પાલી. પકડ, પકડ.
પાલી, પાલી, પકડો, પકડો.
તારી મોત કેવી ના થઈ છે?
તારી મોત કેવી રીતે થઈ છે?
હવે આ મોત થઈ છે. હું વિડીયો નહીં બનાવી લઈશ ત્યાં સુધી તમને જીવવા નહીં દઈશ.
તમારી ઈચ્છા પૂર્ણ છે. તમે વિડીયો બનાવવા માંગતા છે ને, તો ચાલો, તારી બી આજે મજા આવીશ.
ચાલ, મૂકી રાખ.
કેન, કેન. ચાલો, ઊભા.
મારો ઘરવાળો પી પીને ભૂત બનીને નાચે રે, મારો ઘરવાળો પી પીને ભૂત ને નાચે રે. મારો ઘરવાળો પીપીને ભૂત બનીને નાચે રે. મારો ઘરવાળો પીપીને ભૂત બનીને નાચે રે. ભૂત બનીને નાચે રે, ભૂત બનીને નાચે રે, ભૂત બનીને નાચે રે, ભૂત બનીને નાચે રે. મારો ઘરવાળો પીપીને ભૂત બનીને નાચે રે. મારો ઘરવાળો પીપીને ભૂત બનીને નાચે રે.